છોટાઉદેપુર જિલ્લામાંથી એક મોટું પોલીસ એક્શન સામે આવ્યું છે. મોજે રંગપુર ગામેથી રૂપિયા ત્રણ લાખથી વધુના ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. રંગપુર પોલીસની ચુસ્ત કામગીરીને કારણે આરોપી દારૂના જથ્થા અને ઇકો કાર સાથે પકડાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. વડોદરાના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને છોટાઉદેપુર એસપી ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં દારૂબંધીના કડક અમલમાં મુકાઈ રહી છે. આ સૂચનાના અનુસંધાને ડીવાયએસપી કે એચ સૂર્યવંશી તથા ડીડી દેવડિયા પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ એસવી રાજેશ શિંદે અને તેમની ટીમ ગુપ્ત માહિતીના આધારે સફેદ ઇકો કાર જીજે ચોત્રીસ સીએચ દસ ચૌદ નંબરને રંગપુર વિસ્તારમાં રોકી તપાસ હાથ ધરી હતી, જ્યાં પોલીસે ઇકો કારમાંથી તેરસો બાર નંગ ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્લાસ્ટિક બોટલ અને બિયર ટીન ઝડપી પાડ્યા છે, જેને બજારમાં કિંમત અંદાજે ત્રણ લાખ ચૌદ હજાર ચોવીસ રૂપિયા જેટલી થાય છે. આ સિવાય દારૂની હેરાફેરી માટે વપરાયેલ ઇકો કારની કિંમત અંદાજે બે લાખ છે, એ પણ કબજે લેવામાં આવી છે. આમ કુલ પાંચ લાખ ચૌદ હજાર ચોવીસનો મુદ્દામાલ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં પકડાયેલ આરોપીનું નામ વિપુલભાઈ રૂસલાભાઈ રાઠવા, ગામ ચીસાડિયા, ડોલરિયા ફળિયું, તાલુકો અને જિલ્લો છોટાઉદેપુર. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.